મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આણંદ જિલ્લાના સર્વાંગી વિકાસ માટે રૂપિયા 23,401.40 લાખના વિવિધ વિભાગના 49 જેટલા વિકાસ પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પૂજ્ય બાપુના નિર્વાણ દિને તેમની દિવ્ય ચેતનાને ભાવાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આણંદ જિલ્લામાં રૂપિયા 23,401.40 લાખના વિવિધ વિભાગના 49 જેટલા વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણની ઈ તકતી અનાવરણ કરી વિકાસ કામોની ભેટ અર્પણ કરી હતી. તેમજ દેવપુરા ગામને 750 કરોડના મેજર રોડની કામગીરીમાં સમાવેશ થતા સ્થાનિક લોકોએ પોતાની ખુશી વ્યક્ત કરતા મુખ્યમંત્રીને શાલ, પાઘડી અને લાકડીની ભેટ આપી સન્માનિત કર્યા હતા.
આજે ખૂબ મોટા કામો અહીંયા આગળ, એમાં પાણીનું અહીંયા ખૂબ મોટું આજે કામ થયું છે. આજે ગોલાણા રોડ એ 28 કરોડના ખર્ચે ચાર માર્ગીય બની રહ્યો છે. પહેલા રોડ માટેની પ્રસ્તાવ આવતા હતા, ધારાસભ્યો શું આવે કે એક રોડ અમારો મંજૂર કરી દો, એક રોડ મંજૂર કરી દો. આજે જે રોડ છે એ રોડને ચાર માર્ગીય બનાવવા માટે 28 કરોડ રૂપિયા આપણે વાપરીએ છીએ, 28 કરોડ રૂપિયા.
આજનો પ્રોગ્રામ અને ખાસ કરીને જે લોકાર્પણ થયું છે, ખંભાતને શું ફાયદો?
આજ રોજ ગુજરાતના મૃદુ અને મક્કમ આદરણીય મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આણંદ જિલ્લાના 234 કરોડના વિકાસ કાર્યોના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો અને એમાં જે ખંભાત ખાતે કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો એમાં 182 કરોડ જેટલા વિકાસના કાર્યો મારા વિધાનસભા વિસ્તારમાં રોડ રસ્તા, પાણી અને ગટરના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ સીએમ સાહેબના હાથે જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે ખંભાત શહેરની વર્ષો જૂની અમારી માગણી હતી મીઠા પાણીની યોજનાની, એ સીએમ સાહેબના હાથે આજે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં આ યોજના સાકાર થયેથી ખંભાત શહેરના લોકોને આશરે 3500થી 4000 ટીડીએસનું પાણી જે પીતા હતા એમાંથી મુક્તિ મળશે અને પાણીજન્ય રોગોમાંથી પણ મુક્તિ મળશે. એ તબક્કે ગુજરાત સરકાર અને આદરણીય મુખ્યમંત્રી સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
ચિરાગભાઈ, હમણાં ખંભાતના અખાતમાંથી એક પ્રાઇવેટ કંપનીને વિપુલ ગેસનો જથ્થો મળ્યો, શું જાણકારી આપો?
હા, એ સર્વે કામગીરી અખાતમાં ચાલી રહી હતી અને કેમ્બે બેઝિન અને એ આપણું ખંભાતનો અખાત એ આપ સૌ જાણો જ છો કે જે રીતે ગલ્ફ ઓફ ખંભાત અને ગલ્ફની ખાડી કહેવાય એને, અને ગલ્ફની જે કન્ટ્રી છે, જે આપણા ઓઇલના દેશો છે, એમાં નીચે એમનું ભૌગોલિક સ્થિતિ એવી છે કે ભાઈ આ સર્કિટ ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ થાય છે. તો ખંભાતના અખાતમાં વિપુલ પ્રમાણમાં ગેસ અને ઓઇલનો ભંડાર ધરબાયેલો છે. અનેક એજન્સીઓ એમાં સર્ચ કરી રહી છે અને ચોક્કસ એમને સફળતા પણ મહદઅંશે મળી રહી છે. આવનારા સમયમાં એમાંથી ગેસ અને ક્રૂડ ઘણું નીકળવાનું છે એવી મને પણ માહિતી છે.
ચિરાગભાઈ, રાજ્ય સરકારે આ મીઠા પાણીની યોજનામાં કેટલા રૂપિયા?
આમ મીઠા પાણીની યોજનાની વહીવટી જે ડીપીઆર પ્રમાણે સરકારે મંજૂર કર્યા હતા એ 65 કરોડની યોજના મંજૂર કરેલી છે, પરંતુ જે એજન્સીએ ભાવ ભર્યા છે એ પ્રમાણે આજે યોજના 47 કરોડમાં એને ટેન્ડર એવોર્ડ કરવામાં આવેલું છે. પરંતુ જે પણ જથ્થો વધારાનો હશે, ઘટાડાનો હશે, એ હવે ફાઇનલ કામગીરી પૂરી થાય પછી એનો આંકડો નક્કી થશે.
ચિરાગભાઈ, રાજ્ય સરકાર
ક્યાં સુધીમાં મીઠું પાણી મળશે જનતાને?
આજે ખાતમુહૂર્ત કર્યું છે એટલે 24 મહિનાનો સમયગાળો છે એજન્સીને ટેન્ડરની એની સમય મર્યાદા. અમારા પ્રયત્નો અને સરકારના પ્રયત્નો એવા રહેશે કે યોજના એ સમયગાળામાં પૂરી થઈ જાય.
ચિરાગભાઈ, સરકારે આજે 47 કરોડ કે 48 કરોડ રૂપિયા મીઠાના પાણીની યોજના માટે આપ્યા, ચોક્કસ સારી વાત છે. એ જે કંઈ યોજના કે એનું જે કંઈ પ્લાન્ટેશન છે એના મેન્ટેન એટલે મેન્ટેન.
Chirag Saiyed, Divyang News, Anand.